તારીખ પાંચમી જાન્યુઆરી બે હજાર પચીસને રવિવારે સવારે દસ વાગ્યાથી અગિયાર વાગ્યા દરમિયાન the Nadiad education સોસાયટીની Nadiad ની પ્રતિષ્ઠિત એવી શ્રીમતી ટીજે પટેલ કોમર્સ કોલેજ ઇંગ્લિશ મીડિયમ Nadiad માં અકાઉન્ટિંગ ટેલેન્ટ હન્ટ બે હજાર પચીસ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઇન્ટર સ્કૂલ કોમ્પિટિશનમાં રૂપિયા દસ પ્રવેશ ફી રાખવામાં આવી હતી, જેનું આયોજન શ્રીમતી ટીજે પટેલ કોમર્સ કોલેજ Nadiad ખાતે થયું હતું. આ સ્પર્ધામાં પ્રથમ નંબરે આવનાર વિદ્યાર્થીને એક હજાર પાંચસો ને એક રૂપિયા, દ્વિતીય ક્રમે આવનાર વિદ્યાર્થીને એક હજાર બસો ને એક રૂપિયા, તૃતીય ક્રમે આવનાર વિદ્યાર્થીને એક હજાર એક અને ચોથો નંબર પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીને સાતસો ને એક રૂપિયાનું ઇનામ આપવામાં આવશે. આની સાથે જ એટ્રેક્ટિવ પ્રાઇઝીસ પણ રાખવામાં આવ્યા હતા, જેમાં કેશ પ્રાઇઝ, ટ્રોફી તેમજ સર્ટિફિકેટ પણ હતા. આ સ્પર્ધાની સાથે સાથે અલગથી ગેમ ઝોન પણ રાખવામાં આવ્યો હતો. આ પરીક્ષામાં ચાલીસ એમસીક્યુ પ્રશ્નોનો લેખિત ટેસ્ટ રાખવામાં આવ્યો હતો. શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસની નવી પરીક્ષા પદ્ધતિની પૂર્વ તૈયારીના ભાગરૂપે વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાનો મહાવરો થાય તે ઉદ્દેશ્યની સાથે આ કોમ્પિટિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સ્પર્ધામાં પ્રથમ ચાર વિદ્યાર્થીઓને રોકડ પુરસ્કાર, ટ્રોફી અને સર્ટિફિકેટ એનાયત કરવામાં આવશે. પંચોતેર ટકાથી વધુ ગુણ મેળવનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપવામાં આવશે. આ પરીક્ષાનું માળખું ચાલીસ એમસીક્યુનું હતું. દરેક એમસીક્યુનો એક માર્ક અને ખોટા ઉત્તર માટે નો નેગેટિવ માર્કિંગ હતું. આ પરીક્ષાના અભ્યાસક્રમમાં ધોરણ બાર ભાગ એક સંપૂર્ણ અભ્યાસક્રમ તેમજ ભાગ બે, જેમાં પ્રથમ ચાર પ્રકરણનો સમાવેશ કરવામાં આવ્યો હતો. શ્રીમતી ટીજે પટેલ commerce college college with difference દ્વારા જે આ એકાઉન્ટિંગ ટેલેન્ટ હન્ટ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું, તેમાં કુલ ત્રેવીસ શાળાઓએ ભાગ લીધો હતો, જેની અંદર કુલ સોળ ટ્યુશન ક્લાસીસનો પણ સમાવેશ થાય છે. આમ ધોરણ બાર કોમર્સના કુલ ભાગ લીધેલ વિદ્યાર્થીઓની સંખ્યાનો આંક સાતસો હતો, જેમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આમ કુલ Nadiad શહેરની વીસ શાળાઓ તેમજ Nadiad બહારની ગ્રામ્ય વિસ્તારની કુલ ઓગણીસ શાળાઓનો સમાવેશ થાય છે, જેમાં ડભાણ, ઉત્તરસંડા, કઠલાલ, નરસંડા, કેરિયાવી, પાલૈયા, મરીડા, પીપલગ, પીપળાતા, ડાકોર, ઉમરેઠ વગેરે ગામોનો સમાવેશ થાય છે. આ સ્પર્ધામાં મુખ્ય મહેમાન તરીકે Nadiad એજ્યુકેશન સોસાયટીના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ Nadiad ના શ્રી સંતરામ મંદિરના સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજ ઉપસ્થિત રહ્યા હતા અને પ્રસંગને અનુરૂપ આશીર્વચન પાઠવ્યા હતા.
અને ટાઈમ આપ્યા પછી એની પર દુપટ્ટો મૂકી દેવાનો અને પછી એમને કહેવાનું કે જે તમે સિક્વન્સ જોઈતી એ સિક્વન્સ પ્રમાણે ગોઠવો. આ ગેમમાં બહુ ઓછા વિનર થયા છે.
એક જ જણ જીત્યો છે.
એક જ વિનર જીત એક જ વિનર થયો છે.
ટાઈમ કેટલો? ટાઈમ દસ સેકન્ડ જોવા માટે અને ટ્વેન્ટી સેકન્ડ ગોઠવવા માટે.
રમ્યા કેટલા જણા? રમ્યા કેટલા જણા?
રમ્યા પચાસ ઉપર રમી ગયા, એમાં એક જ.
તમે એક જ એક જ વિન થયો એમ ને?
એક જ વિનર થયો.
Memory power.
Sir, આપણે આજે રીલ જોવે છે ને.
આપ સૌ વિદ્યાર્થીઓને જય મહારાજ.
કોલેજના પ્રમુખશ્રી, ખજાનચીશ્રી અને સૌ વહીવટકર્તા, માનદ તથા વેતનધારી સૌ અધિકારીઓ, મારા બાળકો, સૌના હૃદયમાં બિરાજતા પરમાત્માને પ્રણામ કરતા ભારતમાં બનારસ, કાશી હિન્દુ વિશ્વવિદ્યાલયની સ્થાપના થઈ. એના સંસ્થાપક પંડિત મદન મોહન માલવીયાજી, એમની માએ મરણ પથારી વખતે એમણે આપેલા મંત્રનું તમને જાણ કરાવું. સૌના જીવનમાં માનું સ્થાન બહુ અગત્યનું છે અને વંદે માતરમ ઘોષ પણ આપણે સૌ પ્રેમથી કરતા હોઈએ છીએ. મા માટે કહેલું છે, મા એ મા, બીજા બધા ઘરડાના મા. એમની માએ કીધેલું, જીવનમાં કોઈ પણ કામ કરવા જવું ત્યારે નારાયણ શબ્દનો ચાર વાર ઉચ્ચાર કરીને ઘરની બહાર નીકળજે. મારા બાળકો, આપ સૌ આજે એકાઉન્ટિંગ એટલે હિસાબ, હિસાબ એટલે સરવૈયું, જીવનનું સરવૈયું કાઢવાનું તમારે હજી બહુ વાર છે, પણ જીવનમાં આપ સૌ પગરનમાં આવી રહ્યા છો. હવે તમારી સાચી જિંદગી શરૂ થશે અને આવા સમયે તમારા વ્યવસ્થાપકો યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના આશીર્વાદ લઈને મને લઈ આવ્યા છે, ત્યારે પંડિતજીના માએ મરણ પથારી આપેલા મંત્રને કહું કે ચાર વાર નારાયણ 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 બોલીને જ્યારે પણ આપ કોઈ પણ ક્ષેત્રમાં જાઓ, ઘરની બહાર નીકળો ત્યારે ટેવ પાડી દેશો તો અવશ્ય તમને સફળતા મળશે. વધારે ન કહેતા જે કોમર્સ કોલેજ દ્વારા આયોજિત આ ટેલેન્ટમાં આપ સૌ આવ્યા છો, ખૂબ અભિનંદનને પાત્ર છો. અને આ Nadiad સાક્ષર ભૂમિ, વીરભૂમિ અને સંત ભૂમિ છે અને સંત રામ મહારાજના આપ સૌને આશીર્વાદ છે. આપ સૌ જીવનમાં ખૂબ આગળ વધો, આપના કુટુંબનું અને સમાજનું અને છેવટે રાષ્ટ્રનું ગૌરવ વધારો એવું આપ સૌ વ્યક્તિત્વ પ્રાપ્ત કરો એવી યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય જ્યોતિએ પ્રાર્થના. આપ સૌને જય મહારાજ.
હા, મારું નામ જયરાજ શાહ છે. હું શ્રીમતી ટીજે પટેલ કોમર્સ કોલેજમાં પ્રિન્સિપલની જગ્યાએ છું અને આપણે આપણી કોલેજમાં આજે એક મોટો કાર્યક્રમ યોજ્યો છે, જે કાર્યક્રમનું નામ છે અકાઉન્ટિંગ ટેલેન્ટ હન્ટ.
અકાઉન્ટિંગ ટેલેન્ટ હન્ટને ખુલ્લો મૂકવા માટે આપણે શ્રી નિર્ગુણદાસજી મહારાજને આમંત્રણ આપ્યું હતું, જેથી કરીને બાળકોને થોડા આશીર્વચન સમજાવે અને એના આધારે પરીક્ષા આપીને એ લોકો સારા માર્કે ઉત્તીર્ણ થાય. આ પ્રોગ્રામમાં, આ એક્ટિવિટીમાં અમે અંદાજે Nadiad Nadiad ગામ અને ખેડા ડિસ્ટ્રિક્ટની અંદાજે ત્રેવીસ જેટલી સ્કૂલો મેં અંદર આવરી લીધી છે અને બધા થઈને લગભગ ચૌદેક ટ્યુશન ક્લાસીસના પણ બાળકો અહીંયા પરીક્ષા આપવા આવ્યા છે. ટોટલ બધા થઈને છસો ને સિત્તેર બાળકોએ આ વખતે એકાઉન્ટિંગ ટેલેન્ટ હન્ટની પરીક્ષા આપી છે. અને આનો એક જ હેતુ છે કે બાળકો બોર્ડની પરીક્ષા આ વખતે થોડી અગાઉ થઈ છે. આ વખતે ફેબ્રુઆરીના એન્ડમાં ગુજરાત બોર્ડની પરીક્ષા થવાની છે, તો બારમા ધોરણના છોકરાઓને થોડું અગાઉથી એક તૈયારીના ભાગરૂપે દર વર્ષે અંદાજે સોળેક વર્ષથી આપણી આ સંસ્થા દર વર્ષે આવી રીતે એકાઉન્ટિંગ ટેલેન્ટનો પ્રોગ્રામ કરે છે, જેથી કરીને બાળકોને થોડી તૈયારીની ચકાસણી થાય અને એમને થોડું સ્ટ્રોંગલી ખબર પડી જાય કે કઈ જગ્યાએ પોઝિટિવ છે, વધારે સારું કરી શકે છે, કઈ જગ્યાએ થોડું એમને કાચું પડે છે, તો એ પ્રકારની તૈયારી એ ઘરે બેસીને જ્યાં કાચું પડતું એ કરી શકે. Thank you.
આશરે કેટલા સ્ટુડન્ટે ભાગ લીધો છે આ કાર્યક્રમમાં?
આ કાર્યક્રમમાં બાળકો બધા થઈને જે સ્કૂલ અને ટ્યુશન ક્લાસીસના છે એમાં છસો ને સિત્તેર બાળકો છે. બધા થઈને છસો ને સિત્તેર બાળકો એ અહીંયા શ્રીમતી ટીજે પટેલ કોમર્સ કોલેજમાં પરીક્ષા ખંડમાં બેસીને અત્યારે પરીક્ષા આપે છે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class eleven science from Mothercare English Medium School. I was first ranker of my school in tenth standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we started it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.